શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પાળિયાના ઇતિહાસ વિશે, કે જેને khambhi કહેવાય છે. ગામના પાદરે કે પછી ગામના છેવાડે, શહેરના છેવાડે પાળિયાના દર્શન થાય છે. એ પાળિયાનો શું ઇતિહાસ છે, શું કહેવા માંગે છે એ paliya, એ વિશે આપણે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અમે અમથા નથી ખોડાણા, ખાંડા તણા ખેલ ખેલાણા, ધર્મ ધીંગાણે માથા મુકાણા, એટલે અમે સિંદૂરે રંગાણા. મિત્રો, paliya કે khambhi અગિયાર પ્રકારના હોય છે, જેમાં પહેલું છે khambhi, બીજું છે થેસા, ત્રીજું છે ચાગીઓ, ચોથું છે સુરાપુરા, પાંચમા છે સુરધન, છઠ્ઠા છે યોદ્ધાઓના paliya, સાતમા છે સતીના paliya, આઠમા છે ખલાસીના paliya, નવમા છે lok sahitya ના paliya, દસમા છે પ્રાણીઓના paliya અને અગિયારમાં છે ક્ષેત્રપાલના paliya. આમ paliya na અગિયાર પ્રકાર કહેવામાં આવ્યા છે. હવે આપણે જોઈએ કે paliya એટલે શું? સંસ્કૃત શબ્દમાં એક શબ્દ છે પાલ, જેનો અર્થ થાય છે રક્ષણ કરવું. ગુજરાતી ભાષામાં પાળનો અર્થ થાય છે લડતા સૈનિકોનું એક જૂથ અથવા તો લશ્કર. ગુજરાતી શબ્દ પાળ પરથી paliya શબ્દ આવ્યો છે. જૂના જમાનામાં ગામમાં દુશ્મનો આવે અને ગામની રક્ષા માટે દુશ્મનની સામે પાળ થઈને ઊભો થનાર જ્યારે શહીદ થાય ત્યારે તેની સ્મૃતિમાં જે પણ કંઈ સ્મારક કે khambhi ઊભી કરવામાં આવે તેને પાળિયો કહેવાય છે. શત્રુ સાથેની લડાઈમાં જો શત્રુનો વિજય થાય ત્યારે શત્રુથી પોતાની રક્ષા કરવા સ્ત્રીઓ જોહર કરે. સતી થઈ હોય એવી સ્ત્રીઓના પણ paliya બનાવવામાં આવ્યા, જેને સતીના paliya કહેવાય છે. આવા મૃત્યુ સ્મારકોનું ઇતિહાસમાં એક આગવું જ મહત્ત્વ છે અને આ ખૂબ જ રસપ્રદ અને સંશોધનનો વિષય છે. પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓનો યુગ હતો, ત્યારે લડાઈ એકબીજાના શહેરને, એકબીજાના ગામને જીતવા માટે થતી, ત્યારે ખાસ કરીને આ પાળિયાનો રચવાનો રિવાજ હતો. વૈદિક કાળ દરમિયાન ઉદ્ભવેલી પરંપરા મુજબ મૃત શરીરના અંતિમ સંસ્કાર કરવામાં આવતા ન હતા, પરંતુ તેમને દફનાવવામાં આવતા હતા.
નદીમાં પધરાવવામાં આવતા હતા. પુરાતત્વ ખોદકામ દરમિયાન આવા દફન સ્થળ પર નિશાની રૂપે એક પથ્થર મૂકવાની શરૂઆત થયેલી અને પછીથી થયેલા દફનમાં ગોળાકારે મૂકેલા પથ્થરોના સમૂહ જોવા મળે છે. પાછળથી આ પ્રથા વિકસીને યષ્ટિ અથવા તો એક પથ્થરોના સમૂહો જેમાં વ્યક્તિના નામ, સ્થળ અને તારીખો સાથે શિલાલેખોમાં વિકસી. સમગ્ર ભારતમાં આ પ્રથા વિકસીને વિવિધ સ્મારકો જેવા કે સ્તૂપ, સ્મારક, મંદિરો વગેરેમાં પરિવર્તન થઈ. આ પ્રકારના સ્મારકો સમગ્ર ભારતમાં જોવા મળે છે. તેમાં મોટા ભાગે વિવિધ શિલાલેખો, આકૃતિઓ પથ્થર પર કોતરવામાં આવે છે. પશ્ચિમ ભારતમાં તે paliya અને khambhi તરીકે જોવા મળે છે. આવા હજારો સ્મારકો સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના ગામોમાં જોવા મળે છે. સૌથી જૂના સ્મારકો ખાવડાના ઓધ ગામમાં જોવા મળે છે, જે બીજી સદીના છે. આ પ્રથા પંદરમી સદીમાં લોકપ્રિય બની અને મોટી સંખ્યામાં પાળિયાઓ બનાવવામાં આવ્યા. કેટલાક આદિવાસી સમાજ હજુ પણ આવા પથ્થરથી સ્મારકો બનાવે છે, આવી પરંપરા છે. paliya મોટે ભાગે ગામ કે નગરના છેવાડે પાદરે હોય છે. તે યુદ્ધભૂમિ અથવા તો યોદ્ધાઓના મૃત્યુ સ્થળ નજીક પણ બાંધવામાં આવે છે અને કેટલીક વખત તો મંદિરો અથવા પૂજા સ્થળ પાસે પણ નજીક બાંધવામાં આવે છે. વીર પુરુષો, શૂરવીરો તેમજ ગુજરાતના અનેક ભૂતકાળના પ્રતીક સમા આ paliya સામાન્ય રીતે મૃતકના સ્મારક હોવાથી તેના ઉપરના ભાગ ચૈત્ય સ્તૂપ કે ગોળ ઘુમ્મટ જેવો હોય છે. પાળિયાના પથ્થરોનો દ્રશ્યમાન ભાગ લગભગ બે ફીટ પહોળાઈ અને ત્રણ ફૂટ ઊંચો હોય છે. નીચેના ભાગ જમીનમાં લગભગ દસ ફીટ ઊંડો હોય છે. આવી રીતે મૂકવામાં આવે છે. શરૂઆતમાં પાળિયાઓમાં ટોચની કિનારી અર્ધવર્તુળાકાર હતી. પછીના પાળિયાઓમાં ત્રિકોણ થઈ. કોતરવામાં સક્ષમતા પડતી હોવાથી મોટાભાગે રેતિયા પથ્થરોમાંથી બનાવેલા paliya વધુ જોવા મળે છે. પાળિયાની ટોચના પ્રતીકરૂપે સૂર્ય, ચંદ્ર હોય છે. તેનો હેતુ એવો છે કે આ જગતમાં જ્યાં સુધી સૂરજ ચંદ્ર રહે ત્યાં સુધી આ મરનારની કીર્તિ અમર રહે. સત્તરમી સદી પછી બાંધવામાં આવેલા પાળિયાઓમાં સ્વસ્તિકનું ચિહ્ન, દીપકનું ચિહ્ન જોવા મળે છે. શણગાર પણ જોવા મળે છે. અને આ ઉપરાંત પાળિયાની સાથે શસ્ત્રો, બેઠક ઘોડા, વાહનો, વસ્ત્ર, વસ્તુઓ પણ દર્શાવવામાં આવે છે. સૌથી નીચેના ભાગમાં જે તે સમયની ભાષા શૈલીમાં લખાણ હોય છે અને જેમાં જે વ્યક્તિ તેના મરણ સ્થળ, સમય અને સંજોગ વગેરેની માહિતી પણ જોવા મળે છે.
સૌરાષ્ટ્ર કચ્છના ગામોમાં આજે પણ પાળિયાના દર્શન થાય છે. જુદી જુદી ભાષામાં લખેલા તથા જુદી જુદી રીતે કોતરણી કરેલા પાળિયા જોવા મળે છે, દર્શન થાય છે. એમાં ખાસ કરીને સુરાપુરાના પાળિયા. સુરાપુરા એટલે પહેલાંના જમાનામાં મેદાન, સુરા, કાઠીઓ સૂર્ય ઉપાસક જાતિના હતા. કાઠી લોકો સૌરાષ્ટ્રમાં આવીને વસેલા. તે લોકો એટલા માટે તો બળવાન હતા તે તેના આવ્યા પછી સૌરાષ્ટ્રનું નામ કાઠિયાવાડ પડી ગયું. સૌરાષ્ટ્રમાં ઠરીને ઠામ થયા પછી તેઓએ સંપૂર્ણ રીતે દેશી લોકોનો રિવાજ અપનાવી લીધો. ગામ, દેશ, અબળા તથા ટેકને ખાતર તેઓ સામી છાતીએ લડતા મરાયા. તેમના મૃત્યુ પછી જ્યાં લડતા કામ આવેલા હોય ત્યાં અથવા તો મૃત્યુ પામેલાનો આત્મા જ્યાં ફરમાવે ત્યાં પોતાના ગામને પાદરે, દુશ્મનોના ગામને પાદરે તેના પાળિયા ખોદાવવામાં આવતા હતા. સુરવીરતાપૂર્વક લડનાર દરેક રણજોધો પૂરો સુરવીર જ છે. આવી કાઠી લોકો પોતાના વડવાઓની જેમ જ બીજા જણની ખાંભીઓ પાળિયાને પણ સુરાપુરા નામ આપે છે. આપણા સૌ કુટુંબમાં પણ સુરાપુરાની પૂજા આજે પણ થાય છે, ખાસ કરીને કાળી ચૌદસને દિવસે. હવે પાળિયા શબ્દનો બીજો અર્થ પણ થાય છે, જેમ કે ગામનું રક્ષણ કરતા મૃત્યુ પામ્યા હોય અને તેને ગામના સીમાડે સ્થાન આપવામાં આવે, તેની સ્મૃતિ, તેની યાદ જાળવવામાં આવે, તેની પૂજા કરવામાં આવે, સિંદૂર લગાડવામાં આવે અને નિત્ય તેમની પૂજા થાય એ માટે જે સ્થાન આપવામાં આવતું, જે પથ્થર રાખીને તેનું સ્મારક બનાવવામાં આવતું, તેને પણ પાળિયો કહેવાય છે. પાળિયો એટલે રક્ષણ કરનાર. એવી જ રીતે યોદ્ધાઓના પાળિયા, સતીઓના પાળિયા પણ જોવા મળતા હતા. મિત્રો, કોતરકામ વગર બાંધવામાં આવેલ મૃત વ્યક્તિનું સ્મારક એટલે પાળિયા કે khambhi. ઠેસા એટલે કે પાળિયા નજીકના નાના નાના પથ્થરો હોય છે. ચાગીઓ એટલે કે પથ્થરના ઢગલા હોય છે. આ બધાની આસપાસ પાળિયા કે khambhi જરૂર પહેલાંના જમાનામાં રાખવામાં આવતી, આજે પણ જોવા મળે છે. અને આપણા દરેક કુટુંબમાં એક સુરાપુરા પણ હોય છે, જે અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધા હોય તેને સુરાપુરા કહેવાય છે. સુરધન એટલે કે આકસ્મિક મૃત્યુ, જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતની યાદમાં બાંધવામાં આવેલ, વર્ગીકૃત તરીકે કરવામાં આવેલ પાળિયું એને સુરધન કહેવાય છે. યોદ્ધાઓના પાળિયા એટલે કે આ પ્રકારના સ્મારકો સૌથી સામાન્ય હોય છે. મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા સમુદાય અને લોકજાતિઓ સાથે સંકળાયેલા હોય છે આ પાળિયા.
તેઓ મર્યાદિત વિસ્તારમાં મોટી સંખ્યામાં મળી આવે છે અને રણખાંભી તરીકે પણ ઓળખાય છે. તે યુદ્ધ સ્થળ અથવા તો જ્યાં યોદ્ધા મૃત્યુ પામ્યા હોય ત્યાં બાંધવામાં આવે છે. શરૂઆતમાં આ પાળિયા સમુદાય સ્ત્રી અથવા પશુધનને બચાવવાના સત્કાર્યોને સન્માનવા બાંધવામાં આવતા હતા અને પછીથી તે યુદ્ધ સંબંધિત પરંપરા બની ગઈ. એટલે કે રક્ષાર્થે આ પાળિયા પહેલાંના આપણા બાપ દાદાઓએ આવી રીતે બાંધેલા છે, બાંધવામાં આવતા હતા. આ સ્મારક મોટે ભાગે યોદ્ધાને હથિયારો જેવા કે તલવાર, ગદા, ધનુષ્ય અને તીર પછીના પાળિયાઓમાં બંદૂકો સાથે પણ દર્શાવવામાં આવતા હતા. આ યોદ્ધાઓ વિવિધ પરિવહનો જેમ કે ઘોડા, ઊંટ, હાથી, રથ પર હોય છે એવા ચિત્ર પણ પથ્થર ઉપર આંકવામાં આવે છે. ક્યારેક તે પાયદળ સાથે પણ હોય છે. કેટલીક વખત રાજકીય ચિહ્નો લઈને જતા અથવા યુદ્ધના નગારા વગાડતા લોકોના પાળિયા કે ચિત્ર પણ જોવા મળે છે. આ સ્મારકોના ઉદાહરણો ભૂચર મોરીના પાળિયા અને સોમનાથ મંદિર નજીકના હમીરજી ગોહિલ અને અન્યોના પાળિયાઓ પણ છે. સતીના પણ પાળિયા હતા. આ પાળિયા મોટે ભાગે રાજવી પરિવારો સાથે સંકળાયેલા હોય છે. જે સતી થઈ હોય અથવા તો જોહર કરી મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને આ પાળિયાના નામે સમર્પિત છે. આ પાળિયાની પૂજા થાય છે. તે lok sahitya સાથે પણ સંબંધિત હોઈ શકે અને તેમની દેવી તરીકે પણ પૂજા થાય છે. આ સ્મારકો મોટે ભાગે જમણી બાજુ પિસ્તાલીસ કે નેવું અંશના ખૂણે વળેલા આશીર્વાદ આપતો જમણો હાથ દર્શાવે છે. ક્યારેક આ પાળિયા પર હાથ અને અન્ય પ્રતીકો જેમ કે મોર અને કમળ હોય છે. કેટલાક પાળિયાના આશીર્વાદ આપતી અથવા નમસ્કાર મુદ્રામાં ઊભેલી સંપૂર્ણ સ્ત્રીની આકૃતિ પણ હોય છે. કેટલાક સ્મારકોમાં એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા હોય છે એવા સ્ત્રીના આકારો પણ હોય છે. કેટલાક સ્મારકોમાં જ્વાળાઓમાં દાખલ થતી સ્ત્રી, પોતાના પતિના શરીરને ખોળામાં લઈને બેઠેલી સતી સ્ત્રીના દર્શન પણ આકૃતિ દોરેલી હોય એવા પાળિયાના દર્શન પણ થાય છે. આ સ્મારકોના ઉદાહરણમાં ભૂચર મોરીના સૂરજકુંવરબાના પાળિયાનો પણ સમાવેશ થાય છે. આ પ્રકારના પાળિયા પાકિસ્તાનના સિંધ પ્રદેશ અને ભારતના રાજસ્થાન રાજ્યમાં પણ જોવા મળે છે. ખલાસીના પાળિયા, જેમાં ગુજરાત લાંબા દરિયાનો ઇતિહાસ ધરાવે છે. આ સ્મારકો તેમની સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલા ખલાસીઓની યાદમાં બંધાય છે. તેમના સ્મારકો પર ક્યારેય જહાજ દર્શાવવામાં આવતું નથી. લોક સાહિત્યના પાળિયા. અનેક સ્મારકો lok sahitya સાથે સંકળાયેલા ધાર્મિક સંતો, ભક્તો, પ્રેમકથાઓ, બલિદાન, મિત્રતા, વિરોધ વગેરે માટે કરેલો દેહત્યાગ દર્શાવે છે.
આ સ્મારકનું ઉદાહરણ ભાણવડ નજીક ભૂતવડ પર આવેલો વીર માંગડાવાળાનો પાળિયો છે. પ્રાણીઓના પણ પાળિયા હોય છે. પ્રાણીઓ જેવા કે ઘોડા, કૂતરા, ઊંટ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવે છે. આ ઉપરાંત ક્ષેત્રપાળના પાળિયા પણ જોવા મળે છે. આ પાળિયા ક્ષેત્રપાળ એટલે કે ક્ષેત્રનું, સીમાનું રક્ષણ કરતા દર્શાવવામાં આવે છે. સીમાની રક્ષા માટે ક્ષેત્રપાળની પૂજા થાય છે, જે જમીનના દેવતા કહેવાય છે. તે સ્મારક નથી, પરંતુ લગભગ સરખો અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા તો ગામની બહાર મૂકવામાં આવે છે. સીમ પાસે પણ મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થાય છે. આ ક્ષેત્રપાલ જમીન અને પાકની રક્ષા કરે છે તેમ માનવામાં આવે છે. આ પાળિયા પર સાપની આકૃતિ દોરવામાં આવે છે અથવા તો માત્ર આંખની પ્રતીક તરીકે દર્શાવવામાં આવે છે. આંખો દોરવામાં આવે છે, આંખ લગાડવામાં આવે છે. આવી રીતે આ ક્ષેત્રપાલ ભગવાનનું પૂજન થાય છે, ક્ષેત્રની રક્ષા માટે, સીમાની રક્ષા માટે, આપણા રાજ્ય, ગામની, દેશની રક્ષા માટે. કોઈ કવિએ તો ગાયું પણ છે, રંજાડેલાનો હું રખેવાળ હતો, રખેવાળો એ રંજાડ્યો છે મને, નામચીન એક સમયે હતો, હવે નામ શેષ કર્યો છે મને, બિસ્માર છું બળવાનમાંથી. એટલે કે એક સમયે પોતાના જીવનની ચિંતા કર્યા વગર જે વ્યક્તિએ રંજાડેલી ગાયો અબળાની આબરૂ બચાવવા માટે તથા ધરતીની રક્ષા ખાતર નિષ્ઠાપૂર્વક પોતાના પ્રાણની આહુતિ આપેલી હતી, એવા મહાન રખેવાળ યોદ્ધાની ખાંભીઓની કેવી દશા અત્યારે થઈ છે એ કવિ આ પંક્તિઓ દ્વારા આપણને સમજાવે છે. એ રખેવાળોનું ઇતિહાસમાં અમર નામ છે. એક સમયે તેમની પૂજા કરવામાં આવતી હતી. આજુબાજુના વિસ્તારમાં તેમના તથા તેમના પૂર્વજોનું માન પણ હતું. આજે તો એમની khambhi ઘણી જગ્યાએ ઉખેડી પણ નાખવામાં આવી છે અને આપણે તેમના વંશ વિશે પણ જાણતા નથી, કારણ કે અત્યારે સમય જ એવો છે. પહેલાંના સમયમાં આ બધું માન સન્માન સાથે જોવામાં આવતું હતું. સિંદૂર પણ લગાડવામાં આવતું હતું વારે ત્યોહારે, પરંતુ અત્યારે તો કોઈ સિંદૂર પણ આ પાળિયાને ચડાવતું નથી. આવા મહાન પ્રતાપી પૂર્વજોના પાળિયાને આપણે પાષાણ સમજી બેઠા છીએ. એમનો ઇતિહાસની આપણને ખબર પણ નથી. જેમણે પોતાના વંશ વારસની જમીન જાયદાદની પરવા કર્યા વગર નિષ્ઠુર ભાવે આપણી સંસ્કૃતિની રક્ષા કરી છે, એવા પાળિયાની આવી હાલત અત્યારે આપણી નબળાઈ સૂચવે છે.
મિત્રો, આજે પણ આપણા ગામના છેવાડે, શહેરના છેવાડે આવા પાળિયાના દર્શન થાય છે. સાચો ઇતિહાસ જાણી કે ન જાણી, પરંતુ આવા પાળિયાને માન સન્માન અવશ્ય આપવું જોઈએ. જો સમય હોય તો સિંદૂર લગાડવું જોઈએ અને વરસાદ કે તાપથી રક્ષણ માટે છાંયડો પણ બનાવવો જોઈએ, પ્રયાસ કરવો જોઈએ. અને કાંઈ ન બને તો જ્યારે પણ આવી જગ્યાએથી આપણે નીકળીએ ત્યારે સામાન્ય રીતે મનથી નમન તો અવશ્ય કરીએ અને એમને માન આપીએ, કારણ કે ખબર નહીં આપણા ક્યાં દાદા પરદાદાની રક્ષા થઈ હશે આવા પાળિયાના હિસાબે. અને આપણે પણ એટલે જ જીવીએ છીએ આજે પણ આ ધરતી ઉપર કે આપણા પૂર્વજોની રક્ષા કરનાર આ પાળિયા હતા. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં આવા દેવી દેવતાઓનું પૂજન, આદર, માન, સન્માન આદિ થાય છે, એ આપણે ભૂલવું ન જોઈએ. કવિ દાદે આ પાળિયા સંબંધી એક સુંદર ભજન પણ ગાયું છે. એક વખત એક મૂર્તિકાર એક પથ્થર ઉપર ઠાકોરજીનું ચિત્રામણ, શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવવા માટે ચિત્રામણ કરતો હતો. જ્યાં હથોડી અને છીણી લે છે ત્યાં પથ્થરમાંથી અવાજ આવે છે કે હે મૂર્તિકાર, તું મને શા માટે છેદે છે? ત્યારે મૂર્તિકાર કહે છે, હે પથ્થર, હું તારી અંદર ભગવાનનું ચિત્રામણ કરું છું, મૂર્તિ બનાવું છું, પછી તારી પૂજા અર્ચના થશે, તને ફૂલહાર પહેરાવાશે. જો તું પથ્થર જ રહ્યો તો તારી પૂજા નહીં થાય. ત્યારે પથ્થર કહે છે, ના ના, મારે ભગવાન નથી થાવું. ત્યારે મૂર્તિકાર કહે છે, શા માટે? ત્યારે કવિ દાદ લખે છે, ધડ ધીંગાણે જેના માથા મસાળે ના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી રે પૂજાવું. બેટડે બાપના મોઢા ન ભાળ્યા એવા કુમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પીળા પીતાંબર જરકસી જામા ઓલ્યા વાઘામાં નથી વીંટળાવું. કાઢ્યા તા રંગ જેણે જાજા ધીંગાણે એવા સિંદૂરે ચોપડાઈ જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા હવે પ્રભુ થઈને નથી રે પૂજાવું. ગોમતીજી કે ઓલ્યા જમનાજીને આરે નીરગંગામાં નથી નાવું. નમતી સાંજમાં નમણી વિજોગણના ટીપા આંસુડાએ નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. બીડિયા મંદિરિયામાં બેસવું નથી મારે ખુલ્લા મેદાનમાં જાવું. સુરા શહીદોની સંગાથ મારે મારે ખાંભિયું થઈને ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા હવે પ્રભુ થઈને નથી રે પૂજાવું. કપટી જગતના કૂડા કૂડા રાખી હોગટ નથી રે ફૂલાવું. મુર્દા બોલે એવા સિંધુડા રાગમાં સુરો પૂરો સર્જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે પ્રભુ થઈને નથી રે પૂજાવું. મોહ ઉપજાવે એવી મૂર્તિઓમાં મારે ચિતારા નથી રે ચિતરાવું. રંગ કસુંબીના ઘૂંટિયા રુદામાં એને દાદ જાજુ રંગાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હે ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આવી રીતે કવિએ આ પાળિયા માટે એક સુંદર ભજન ગાયું છે, જે ભજન દ્વારા આપણને આપણી સંસ્કૃતિનો બોધ મળે છે. પહેલાંની જનતા કેવી હતી, કેવા બાળકોને જન્મ આપતી હતી, તેનું પણ ચિત્રણ આ ભજનમાં જોવા મળે છે. જ્યારે પણ પહેલાંના જમાનામાં સીમાડે ગાયોની રક્ષા માટે એક અઢાર વર્ષનો જુવાનિયો હાથમાં તલવાર લઈને ગાયોની રક્ષા માટે જાય છે, ત્યારે મા કહેતી કે બેટા ક્યાં જાય છે? ત્યારે જુવાનિયો કહેતો, માં હું ગાયોની રક્ષા કાજે જાઉં છું.
ત્યારે માં કહેતી કે પાછું પગલું ભરતો નહીં દીકરા, નહીંતર હું એવું માનીશ કે મારે પેટે પાણો પાક્યો છે. ત્યારે માં રાજી ખુશીથી પોતાના સંતાનને ગાયોની રક્ષા માટે, સીમની રક્ષા માટે મોકલતી હતી. એ આ પાળિયાનું એક ઇતિહાસ બતાવે છે આપણને કે પાળિયા કોણ છે એ વિશે આપણે જાણવું, સાંભળવું અવશ્ય જોઈએ. એ પાળિયાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. એમાંય ખાસ કરીને આ શુભ માસમાં જ્યાં ભગવાનનો સર્વત્ર વાસ છે ત્યારે આ પાળિયાનું પણ સ્મરણ કરીને નમન કરીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી રક્ષા કરજો, હે ક્ષેત્રપાલ ભગવાન, અમારી રક્ષા કરજો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.